નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, આજની નારી સબળા કે અબળા. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, 20મી સદીની સબળા નારી, આધુનિક નારી રત્નો, નારી શક્તિના પુરાવા, નારીનું અબળાપણું અને છેલ્લે જોઈશું ઉપસંહાર. જો સ્ત્રીઓ સંગઠિત થાય અને ખભે ખભા મિલાવી કામ કરે તો એક જબરદસ્ત શક્તિનો સ્ત્રોત ઊભો થઈ શકે તેમ છે. ધર્મા સોમેશકર, બેંગલુરુની સમથી સંસ્થાના મહિલા કાર્યકર. માનવ સામાજિક પ્રાણી બન્યો ત્યારથી જ નારી માનવ સમાજનું એક બહુ ચર્ચિત પાત્ર બની રહી છે. નારીનો સામાજિક દરજ્જો પણ સ્થળ કાળ અનુસાર બદલાતો રહ્યો છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા એવું સૂત્ર ઘણું પ્રચલિત થયું છે, છતાં ભારતીય સમાજમાં નારીનો દરજ્જો કાયમ એક સરખો રહ્યો નથી. 20મી સદીના પ્રારંભે ભારતમાં શિક્ષિત સ્ત્રીઓની સંખ્યા જૂજ હતી. ડૉક્ટર ઈરાવતી કર્વે, વિદ્યાગૌરી નીલકંઠ, વિજયાલક્ષ્મી પંડિત વગેરે આપણા દેશમાં પહેલ વહેલી ગ્રેજ્યુએટ થનારી મહિલાઓ હતી. તેમનામાંથી પ્રેરણા લઈને હજારો સ્ત્રીઓએ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે કમર કસી. ગાંધીજી અને કસ્તુરબાના નેતૃત્વમાં અનેક મહિલાઓ સ્વાતંત્ર્ય સંગ્રામમાં જોડાઈને રાજકીય ક્ષેત્રમાં પ્રવૃત્ત થઈ. આઝાદી પછી સરોજિની નાયડુ, અરુણા આસફ અલી, રાજકુમારી અમૃતકૌર વગેરે મહિલાઓ ભારતીય નારી સમાજ માટે આદર્શરૂપ બની હતી. ત્યાર પછી સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધી એક સશક્ત રાજકીય નેતા તરીકે દેશની ક્ષિતિજે ઉપસી આવ્યા હતા. દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન બનવાનું માન મેળવનારા સ્વર્ગવાસી ઇન્દિરા ગાંધીએ અને સ્વર્ગવાસી કલ્પના ચાવલાએ અંતરિક્ષયાત્રી તરીકે વિશ્વમાં આપણા દેશને ઉચ્ચ દરજ્જો અપાવ્યો હતો. નરગિસ, મીના કુમારી, સુરૈયા, વૈજયંતી માલા, માલા સિન્હા જેવી અભિનેત્રીઓએ સિનેમા ક્ષેત્રમાં અપૂર્વ લોકચાહના મેળવી હતી. આમ છતાં ભારતીય સમાજને અનુલક્ષીને એવો પ્રશ્ન સહજ રીતે ઉદ્ભવે છે કે આજની નારી સબળા છે કે અબળા? મધર ટેરેસા, કિરણ બેદી, મેનકા ગાંધી, સુષ્મા સ્વરાજ, ઉમા ભારતી, શર્મિલા ટાગોર, હેમા માલિની, અમૃતા પ્રીતમ જેવી વિવિધ ક્ષેત્રની ગૌરવશાળી મહિલાઓ આપણા સમાજમાં બદલાઈ રહેલા નારીના દરજ્જાનો નિર્દેશ કરે છે. આધુનિક વિચારસરણીના રંગે રંગાયેલી સ્ત્રી ખરા અર્થમાં પુરુષ સમોવડી બનવા જાણે કે મેદાને પડી છે. Air hostess, telephone operator, typist, private secretary, club manager, hairdresser, radio TV announcer, nurse, તબીબ, અભિનેત્રી, ગાયક, કોરિયોગ્રાફર, સરકારી અધિકારી, પોલીસ અમલદાર અને કલેક્ટર એવી બહુવિધ ભૂમિકાઓમાં ભારતીય નારી શક્તિનું આજે વિરાટ દર્શન કરી શકાય છે. બેંગ્લોરમાં શમથી નામની મહિલાઓની સંસ્થા ખૂબ જ શક્તિશાળી અને સક્રિય છે. તાજેતરમાં આ સંસ્થાની બહેનોએ પ્રચંડ નારી શક્તિના દર્શન કરાવ્યા હતા. બેંગલુરુમાં આવેલા ચિલ્ડ્રન પાર્કની 44 એકર જમીનમાં રાજ્ય સરકારે વિધાનસભ્યો માટે આવાસો બાંધવાની યોજના શરૂ કરી હતી. વળી એક નદીના પ્રવાહને અટકાવી સંપાદિત કરેલી જમીનમાં રેસિડેન્સી વિલાનું બાંધકામ કરવાની પણ યોજના ઘડવામાં આવી હતી. શમથીના નેજા હેઠળ એકત્રિત થયેલી હજારો મહિલાઓએ રાજ્ય સરકારના આ પર્યાવરણ વિરોધી નિર્ણયોના વિરુદ્ધમાં પ્રચંડ જનમત ઊભો કર્યો. પરિણામે રાજ્ય સરકારને તેની બંને યોજનાઓ પડતી મૂકવાની ફરજ પડી. આવી ઘટનાઓ આપણને એ વાતની પ્રતીતિ કરાવે છે કે આજની નારી અબળા રહી નથી, તે ખરેખર સબળા બની ચૂકી છે. ચૂકી નારી પર અત્યાચારોની નાની મોટી ઘટનાઓ પણ બનતી રહે છે. ગ્રામ્ય વિસ્તારોમાં અને કેટલાક અલ્પવિકસિત સમાજોમાં નારીને પોતાના જીવન વિશેના નિર્ણયો કરવાની સ્વતંત્રતા હોતી નથી. આજે પણ ઘણા જ્ઞાતિ સમાજોમાં દહેજનું દૂષણ ચાલુ રહ્યું છે અને ઘણી કુળભરી કન્યાઓ દહેજના ખપ્પરમાં હોમાતી રહે છે. સ્ત્રીઓ પરના બળાત્કારની તેમજ જાતીય શોષણની કલંકિત ઘટનાઓ પણ અવારનવાર સમાચાર પત્રોમાં આવતી રહે છે. એવા દમન અને અન્યાયનો પ્રતિકાર કરવામાં હજુ નારી પૂરતી સમર્થ થઈ છે. ફિલ્મો, જાહેર ખબરો, સૌંદર્ય સ્પર્ધાઓ, બ્યુટી કોન્ટેસ્ટ કે ફેશન શોમાં નારી સૌંદર્યને ઉપભોગના સાધન તરીકે રજૂ કરવામાં આવે છે. આ પણ એક પ્રકારનું શોષણ જ છે. આમ છતાં આજની ભારતીય નારી અનેક ક્ષેત્રોમાં અદ્ભુત પ્રગતિ કરી સાચા અર્થમાં સબળા બની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિશે તમારું શું મંતવ્ય છે? શું આજની નારી ખરેખર સબળા છે કે અબળા? કમેન્ટ અવશ્યથી કરજો. ધન્યવાદ.